નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા ભવાની નગર રોડ બેસી જતા ભરેલી ગાડી ફસાય, વાહન ચાલકો ભારે ત્રાહિમામ, તંત્ર પર ઉઠતા સવાલો. આજ રોજ મળતી માહિતી મુજબ મહુવા ભવાની નગર માંગ રોડ પર પડ્યા મોટા મોટા ખાડા, વાહન ચાલકો થયા ભારે ત્રાહિમામ, લોકોમાં ભારે રોષ, તંત્રની પ્રી મોન્સૂન કામગીરી ચોખ્ખી દેખાય. Reporter Amin Payak, F K Live News, Mahuva.